ચલો ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળ એમસીક્યુ છે, છેલ્લા બે એમસીક્યુ બાકી છે સ્વાધ્યાય 6.5માં, એ ગણી નાખશું. પછી એના ઉદાહરણો છે, એમાં અમુક અમુક ઉદાહરણ છે એ આઈએમપી ટાઈપના છે, એ આપણે ગણીશું, કારણ કે ઉદાહરણ તો આપણે લગભગ છે, અમુક ગણીશ, અમુક તમને ટ્રાય કરવા આપીશ, કારણ કે ઘણા બધા ઉદાહરણ છે અને ઉદાહરણ તો ઓલરેડી બુકમાં ગણેલા છે, એટલે છતાં પણ અમુક અમુક છે જે આઈએમપી જેવા એને હું ગણાવી દઈશ. એમસીક્યુની વાત કરીએ તો આપણે છેલ્લા બે એમસીક્યુ બાકી છે, એમાંનો 28મો છે અને પછી આપણને 29મો આપેલો છે. ચલો, 28 આપણને આપેલો છે. 28માંની વાત કરીએ તો અહીંયા વિધેય આપેલું છે એફ ઓફ એક્સ બરાબર 1 માઇનસ એક્સ પ્લસ એક્સનો સ્ક્વેર અને છેદમાં આપણને આપેલા છે 1 પ્લસ એક્સ પ્લસ એક્સનો સ્ક્વેર. એક્સ બિલોંગ્સ ટુ આરની ન્યૂનતમ કિંમત કીધી છે. હવે ન્યૂનતમ કિંમત કઈ મળે તો આપણને એને ચાર ઓપ્શન આપેલા છે. એકમાં છે 0, 1, 3 અને 1ના છેદમાં 3 આપેલા છે. તો નાનામાં નાની કિંમત કઈ છે એ આપણે મેળવવાની છે. તો અહીંયા આપણને ખબર છે કે ન્યૂનતમ કિંમત મેળવવી હોય તો એના માટે શું થશે? તો કે પહેલાં પહેલું વિકલન કરશું, એના બરાબર 0 લેશું એટલે આપણને શું મળશે? એક્સની કિંમતો મળે. તો આ ચાર ઓપ્શન આપેલા છે ને, એમાંની એકાદી કિંમત હશે, એક હોય કે બે મળે આપણને. પછી એને શું કરવાનું? બીજું વિકલન કરવાનું, એમાં મૂકવાની, જે ધન આવે એના માટે આપણે ન્યૂનતમ કિંમત ગણાય. તો એનો મતલબ થશે કે આના માટેની ન્યૂનતમ કિંમત એક્સ બિલોંગ્સ ટુ આર કઈ હશે એ કિંમત મેળવવાની છે. તો સૌથી પહેલાં આપણે પહેલું વિકલન કરવાનું છે. તો પહેલું વિકલન એટલે શું થશે? ભાગાકારનો નિયમ થશે. તો એફ ડેશ આર મેળવી દઈએ તો અહીંયા આવું થશે કે છેદમાં છેદનો વર્ગ, એટલે એ થશે 1 પ્લસ એક્સ પ્લસ એક્સનો વર્ગ આખાનો વર્ગ. આ પદ એમનેમ રહેશે, 1 પ્લસ એક્સ પ્લસ એક્સનો વર્ગ, અંશનું વિકલન થશે તો પહેલાંનું થશે 0, બીજાનું થશે માઇનસ 1 અને આનું થશે 2 એક્સ માઇનસ અંશ એમ નામ 1 માઇનસ એક્સ પ્લસ એક્સનો વર્ગ એમ નામ અને છેદનું વિકલન તો એ થશે 1 પ્લસ 2 એક્સ, આવું કિંમત થશે. ચલો સાદુરૂપ આપી દઈએ અંશનું, કારણ કે અહીંયા અંશનું સાદુરૂપ આપશું એટલે આવું થશે. પહેલાં માઇનસ 1 ગુણી દઈએ એટલે થશે માઇનસ 1 માઇનસ એક્સ અને એ થશે માઇનસ એક્સનો વર્ગ.
બે એક્સ છે એને ગુણી દઈએ તો અહીંયા થશે વત્તા બે એક્સ વત્તા બે એક્સનો વર્ગ અને વત્તા બે એક્સનો ઘન. આ પદ છે એ શું મળી ગયું આપણને? પહેલું પદ મળી ગયું. માઇનસ નિશાની છે એને આ ગુણવાનું છે, એટલે એનો મતલબ શું થઈ જશે? માઇનસ આવશે, તો અહીંયા થશે -1 થશે, બીજા સાથે ગુણશું એટલે +1 એક્સ થઈ જશે અને એની સાથે ગુણશું એટલે આ થશે માઇનસ એક્સનો વર્ગ. અહીંયા થશે એટલે માઇનસ બે એક્સ આવશે, અહીંયા થશે એટલે પ્લસ બે એક્સનો વર્ગ મળશે અને આની સાથે ગુણશું એટલે માઇનસ બે એક્સનો ઘન થશે અને છેદમાં છેદનો વર્ગ તો છે જ, એને એમને રાખી દઈશું. વન પ્લસ એક્સ પ્લસ એક્સનો વર્ગ આખાનો વર્ગ આ પદ થશે. આ આપણને શું મળ્યું? એફ ડેશ એક્સ છે આપણી જોડે. ચલો સાદુરૂપ આપી દઈએ અને પછી કિંમત લખી દઈએ. તો કે f dash x -1 -1 એટલે આ થઈ જશે માઇનસ બે એક્સ, એક્સ તો ઓલરેડી કટ થઈ જશે. અહીંયા થશે એટલે માઇનસ બે એક્સનો વર્ગ, આ પદ પાછું કટ થશે, પ્લસ ફોર એક્સનો વર્ગ અને આ પાછું પદ કટ થઈ જશે અને છેદમાં આવશે વન પ્લસ એક્સ પ્લસ એક્સનો સ્ક્વેર આખાનો હોલ સ્ક્વેર. આવું થઈ ગયું. હવે અહીંયા જે આપણને પદ મળ્યું છે એમાં આપણે શું કરવાનું? એફ ડેશ એક્સ બરાબર શું કરી દેવાનું? તો કે ઝીરો લઈ લેવાના. તો છેદ તો ઓલરેડી ઝીરો થઈ જશે, તો એનો મતલબ શું થશે? માઇનસ બે માઇનસ બે એક્સનો વર્ગ વત્તા ચાર એક્સનો વર્ગ. આવું થશે. આ થશે એના બરાબર શું લખી શકાય? તો કે આના બરાબર થશે ઝીરો. આવી કિંમત થશે ને, તો આના બરાબર થશે ઝીરો. સાદુરૂપ આપી દઈએ તો બે કોમન થઈ જશે, સોરી અહીંયા થશે એટલે બે કોમન આવશે, એટલે અહીંયા થશે બે એક્સનો વર્ગ માઇનસ એક્સ અને અહીંયા થશે માઇનસ વન, આના બરાબર થશે ઝીરો. સાદુરૂપ આપી દઈએ એટલે આપણને એક્સની કિંમત મળી જશે. તો અહીંયા થશે એટલે બે એક્સનો વર્ગ બે એક્સનો વર્ગ અહીંયા થશે એટલે માઇનસ બે x plus x minus one આના બરાબર ઝીરો. તો પહેલાંમાંથી બે એક્સ કોમન આવશે તો અહીંયા મળશે માઇનસ એક્સ, અહીંયા થશે એટલે પ્લસ વન કોમન આવશે તો એક્સ માઇનસ વન આના બરાબર ઝીરો, તો અહીંયા થશે એક્સ માઇનસ વન આના બરાબર ઝીરો અને અહીંયા થશે એક્સ બે એક્સ પ્લસ વન આના બરાબર ઝીરો થશે. તો કે અહીંયા થશે એક્સ બરાબર વન અને એક્સ બરાબર થશે આ માઇનસ વન બાય ટુ. તો સૌથી પહેલાં આપણે ઓપ્શન ચેક કરવાના. તો ઓપ્શનની અંદર આપણને આપેલા છે 0 1 અને માઇનસ, તો આ તો ઓલરેડી શક્ય જ નથી, એટલે ઓપ્શન આવવાની કોઈ શક્ય જ નથી. તો આનો મતલબ થશે એક્સ બરાબર વન. એક્સ બરાબર વન છે એ અંદર મૂકી દઈશું એટલે અહીંયા શું થઈ જશે? તો કે અહીંયા થશે 1/3. તો આન્સર આપણને જે કિંમત આપેલી છે મહત્તમ કિંમત આપણને કોના માટે મળશે? તો આન્સર આપણો થશે સી બરાબર. 28મું છે એની અંદર આપણને મળશે મહત્તમ કિંમત એક્સ બરાબર વન માટે મળશે ને, તો એક્સ બરાબર છે અને કિંમત આમાં મૂકી દઈશું વન, વન મૂકીએ એટલે શું થશે? તો એફ ઓફ વન બરાબર શું થશે અહીંયા? 1 માઇનસ 1 પ્લસ 1 છેદમાં થશે 1 પ્લસ 1 પ્લસ 1, તો આ થશે 1/3. એટલે એક્સ બરાબર આના માટે 1/3 થાય છે. એટલે આન્સર આપણો એક આ આવવાની શક્યતા થાય. અને બીજું છે એ 1/2 મૂકી દઈશું તો અહીંયા શું થશે? 1/2 મૂકી એટલે આવું થશે 1 માઇનસ 1/2 પ્લસ આ થશે 1/4, છેદમાં થશે 1 પ્લસ 1/2 પ્લસ અહીંયા થશે 1/4. આનું સાદુરૂપ આપી દેવાનું. તો ચાર લસા લઈ કરી નાખીએ, 4 માઇનસ 2 વત્તા 1, છેદમાં થશે 4 વત્તા 2 વત્તા 1, આવું થઈ જશે. ચલો સાદુરૂપ આપી દઈએ તો અહીંયા થશે 5, 5 માઇનસ 2 એટલે 3, અહીંયા થશે એટલે 6 અને 1 7. તો આવો તો આન્સર આપણો અંદર ક્યાંય છે નહીં, એટલે એનો મતલબ થશે આન્સર એફ ઓફ વન બરાબર 1/3. એટલે આન્સર આપણો આવશે 1/3. તો આન્સર 1/3 છે એ આન્સર, કારણ કે બીજું વિકલન કરીને આ બીજા વિકલનમાં તો બે મૂકવાની જ છે. મૂક્યા પછી કઈ કિંમત માટે કીધું છે, તો કઈ કિંમત એટલે કે એક્સ બરાબર છે 1 અને આ બે આમાં મૂકવું તો મળશે. તો મૂકીને પહેલાં ચેક કરી લેવાનું, જો અંદરના બે ઓપ્શન આવતા હોય તો બીજું વિકલન કરીને ચેક કરવાનું, નહીંતર પછી અહીંયાથી સાદુરૂપ આપી દો એટલે તમને આન્સર છે એ આટલો મળે. તો એનો મતલબ થશે એક્સ બરાબર તમને અહીંયા મળશે, એક્સ બરાબર આપણી કિંમત થઈ જશે અહીંયા શું આવી જશે? એટલે કે એક્સ બરાબર આપણને કિંમત અહીંયા મળી જશે, અથવા તો અહીંયા બે એક્સ, સોરી બે એક્સનો વર્ગ આ છે, એટલે અહીંયા સોરી અહીંયા કિંમતો થઈ જશે, અહીંથી જ આપણને મળી જશે. એટલે એક પાછા કટ થઈ જશે, તો આ બે છે એટલે માઇનસ બે પ્લસ અહીંયા થશે એટલે બે એક્સનો વર્ગ આના બરાબર 0, તો એ થશે એક્સ વર્ગ બરાબર 1, તો એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ 1 આવશે. સોરી હો, કે અહીંયા છે બે એક્સનો વર્ગ છે, હા એ તો આપણે એક્સ બનાવી દીધો એટલે આ થઈ ગયું. એટલે બે કિંમતો આપણને મળી ગઈ, એક્સ બરાબર 1 અને 1/3. તો હવે એકવાર ચેક કરી જો, પહેલાં 1 મૂકીએ તો 1 માટે તો મળતું હતું, તો માઇનસ 1 માટે શું આવશે? પ્લસ 1 પ્લસ 1 અને છેદમાં શું આવશે? 1 માઇનસ 1 પ્લસ 1. તો આનો મતલબ થશે ઉપર થશે 3 અને છેદમાં થશે 1. તો આની કિંમત આપણને 3 મળે છે કે એક્સ બરાબર જ્યારે માઇનસ 1 હોય ત્યારે, અને એક્સ બરાબર 1 હોય ત્યારે શું મળશે? 1 માઇનસ 1 પ્લસ 1, 1 પ્લસ 1 પ્લસ 1, તો આનો મતલબ થશે 1/3. એટલે આપણો આન્સર થશે 1/3. 3 આન્સર આપેલો હોય તો આપણે બીજું વિકલન ચેક કરવાનું થાય, તો આપણને બે આન્સર આપેલો છે, તો એનો મતલબ કે આપણે બીજું વિકલન કરવું પડશે. તો પહેલું વિકલન આપણે અહીંથી શું લખી શકાય? માઇનસ બે પ્લસ ટુ એક્સનો વર્ગ અને છેદમાં થશે 1 પ્લસ એક્સ પ્લસ એક્સનો વર્ગ એનો વર્ગ કારણ કે બે ઓપ્શન અંદર આપેલા છે, આ આપેલો છે અને આ આપેલો છે. તો હવે કયું થશે ન્યૂનતમ? એનો મતલબ શું કીધું છે? ન્યૂનતમ કિંમત કીધી છે નાની, તો બીજા વિકલનની કિંમત ઋણ આવી, ધન આવવી પડે. તો એનો મતલબ બીજો વિકલન કરીને એક્સ બરાબર 1 અને -1 મૂકવાના રહે, કારણ કે બે ઓપ્શન આપેલા છે એટલા માટે. જો નો ઓપ્શન આપેલા હોત તો કોઈ પણ એક આન્સર આપણો થઈ જાય. તો બીજું વિકલન કરવા માટે શું થશે? તો અહીંયા કરી દઈએ સીધું એફ ડબલ ડેશ એક્સ બરાબર શું થશે? છેદમાં છેદની ચાર ઘાત થશે, x plus x one plus x plus એક્સનો square એની ચાર ઘાત. આ છે એમનામ રહેશે, વન પ્લસ એક્સ પ્લસ એક્સનો સ્ક્વેર એનો વર્ગ એમનામ, અંશનું થશે એટલે અહીંયા થશે ચાર એક્સ થશે, માઇનસ અહીંયા થશે માઇનસ બે વત્તા બે એક્સનો વર્ગ અને છેદનું થશે એટલે ઘાત આગળ લઈ જશે, એટલે અહીંયા થશે વન પ્લસ એક્સ પ્લસ એક્સનો સ્ક્વેર અને પાછું થશે એટલે વન પ્લસ ટુ એક્સ થાય, આટલી કિંમત થાય. ચલો, એક્સ બરાબર આપણે બે કિંમત મૂકી દઈએ તો એક્સ બરાબર પહેલાં -1 મૂકીએ તો એફ ડબલ ડેશ -1, તો -1 મૂકીએ એટલે શું થશે? -1 minus sorry one minus one અને વન, એટલે એનો મતલબ થશે પહેલાંનું થશે એટલે વન, અહીંયા થશે એટલે ફોર, સોરી -4 થશે. આમાં -1 મૂકીએ એટલે આ તો ઝીરો થઈ જશે, એટલે આખું પદ ઝીરો, એટલે અહીંયા થઈ ગયા અને છેદમાં થશે -1 મૂકશું એટલે આ શું થઈ જશે? આ બે નીકળી જશે વન, એટલે આ થશે વન, આનો મતલબ થશે -1 લેસ ધેન, એટલે આ શું થશે? મહત્તમ મળે. તો એક્સ બરાબર આપણે વન મૂકી દઈશું તો અહીંયા થશે એફ ડબલ ડેશ વન, તો એના બરાબર શું થશે? વન મૂકે એટલે અહીંયા થશે એટલે ત્રણ, ત્રણનો વર્ગ એટલે આ થશે નવ ગુણ્યા 12 અને અહીંયા વન મૂકશે એટલે આ તો ઝીરો થઈ જશે, એટલે આ થઈ ગયા અને છેદમાં થશે અહીંયા મૂકશું એટલે ત્રણ, ત્રણની ચાર ઘાત એટલે અહીંયા થશે ત્રણની ચાર એટલે 81 થશે, ગ્રેટર ધેન ઝીરો થશે, એટલે આનો મતલબ થશે ન્યૂનતમ મળે. તો એક્સ બરાબર વન માટે ન્યૂનતમ મળે એટલે આનો મતલબ થશે આપણો ઓપ્શન જે છે એક્સ બરાબર વન સાચો છે. શું થશે? એક્સ બરાબર વન જે આપેલો છે એ આપણો સાચો થશે. કેવી રીતે થશે? તો કે આપણે અહીંયા શું કર્યું કે એફ ડેશ એક્સ બરાબર ઝીરો લીધા એટલે આપણને એક્સની કિંમત બે મળી, plus or minus one, plus or minus one મળી એટલે આપણે શું કર્યું કે સૌથી પહેલાં બે કિંમત એક્સ બરાબર વન અને -1 રકમમાં મૂકી દીધા અને ઓપ્શન ચેક કર્યા. તો ઓપ્શન ચેક કર્યા તો એક્સ બરાબર ત્રણ અને 1/3 બંને આપણને ઓપ્શન આપેલા છે. તો કે બંને ઓપ્શન તો શક્ય નથી, એટલે એનો મતલબ શું થશે હવે? તો કે બીજું વિકલન કરી દેવાનું, એટલે આપણે આનું બીજું વિકલન કરી દીધું. બીજું વિકલન એટલે છેદનો વર્ગનો વર્ગ એટલે ચાર ઘાત થશે, છેદ એમનામ, અંશનું વિકલન, અંશ એમનામ, છેદનું વિકલન અને પછી શું એક્સ બરાબર -1 અને વન મૂકી દીધા, જેની કિંમત ધન આવે એ આપણો આન્સર થાય. તો એક્સ બરાબર -1 માટે ઋણ આવે છે એટલે મહત્તમ, એટલે ઉપર ત્રણ વાળું છે એ શક્ય નથી. એક્સ બરાબર વન મૂકીએ તો એ ધન આવે છે, તો એનો મતલબ કિંમત થશે કે એક્સ બરાબર વન માટે ન્યૂનતમ કિંમત મળે છે અને ન્યૂનતમ 1/3 મળે છે, એટલે આન્સર આપણો થશે 1/3. એટલે આને એક્ઝામ્પલ આ રીતે ગણી શકાય.
એટલે ખાસ યાદ રાખવાનું કે ઘણીવાર આપણને એક્સની કિંમત મળી જાય એટલે સીધું પહેલાં વિધેયમાં મૂકી દેવાનું, એમાંથી જે નાની હોય એ નાની ગણાય અને ઓપ્શન જોઈ લેવાના કે બે ઓપ્શન છે, ઓપ્શનો આપેલા છે એ અંદર હોય, બે હોય તો ચેક કરવાનું, નહીંતર પછી એ બે ન આપેલા હોત તો આપણો પહેલો આન્સર છે એ આપણો આન્સર થઈ જાય. આનો મતલબ થાય કે તો પછી આ બીજું વિકલન કરવાની જરૂર રહેતી નથી. એટલે ઘણીવાર એક્ઝામ્પલ આ રીતે ગણી શકાય. જો હવે પાછું આમાં એને કીધું છે 29મો છે, એટલે પહેલામાં સી આન્સર આવશે, એક્સ સોરી ડી આવશે 1/3. ચલો હવે એની પછીનું આપેલું છે 29મું આપેલું છે, એમસીક્યુ એમ આપેલું છે, એફ ઓફ એક્સ બરાબર આપેલા છે એક્સ એક્સ માઇનસ 1 વત્તા 1 એની 1/3 આપેલી છે. અને એક્સ બિલોંગ્સ ટુ 0થી 1 નું મહત્તમ મૂલ્ય કેટલું થાય એ એને મેળવવાનું કીધું છે. તો મહત્તમ મૂલ્ય માટે કેવી રીતે થશે? તો કે મહત્તમ મૂલ્ય કીધું છે એટલે તો સૌથી પહેલાં તો શું કરશો તમે કે જો એક મૂકો તો એક આવશે, કારણ કે એક્સ બરાબર તમે સીધું મૂકી શકો, કારણ કે અહીંયા શું આપી દીધું છે આપણને 0 અને 1 આપેલા છે, તો એનો મતલબ થશે એક્સ બરાબર 0 મૂકો એટલે મહત્તમ મૂલ્ય શું મળશે? વૈશ્વિક મહત્તમ કીધું તો એક્સ બરાબર 0 પણ મૂકી શકાય. તો 0 મૂકો એટલે શું મળશે? વિધેયની કિંમત છે એક્સ બરાબર 0 માટે શું આવશે? તો કે એની કિંમત છે 1 આવશે, અને એક્સ બરાબર 1 મૂકો તો એના માટે શું આવશે? 1 આવશે. તો એક તો આન્સર આપણો 0 અને 1 બે છે એ બેમાંથી મળી શકે. પછી શું થશે? તો કે આપણને ખબર છે કે પહેલું વિકલન કરી દઈશું. અને કિંમત આપણને શું કીધું છે? એક્સ બિલોંગ્સ ટુ 0થી 1, 1 માટે નું મહત્તમ મૂલ્ય કયું થાય વિધેયનું. તો એનો મતલબ થશે અહીંયા જે આપણને કિંમત આપેલી છે પહેલાં પહેલું વિકલન કરવાનું, એના બરાબર 0 લઈ લઈશું એટલે એક્સની કિંમત મળી જશે, એને બીજા વિકલનમાં મૂકવાની, ઋણ આવે તો એનો મતલબ થશે કે મહત્તમ મળે તો એ કિંમત આ છે આમાં મૂકી દેવાની થાય. તો પહેલું વિકલન કરી દઈએ તો અહીંયા શું થશે? એફ ડેશ એક્સ ઘાતનું થાય એટલે ઘાત શું આવી જશે? આગળ આવી જશે, તો કે 1/3 માઇનસ 1 કરશો એટલે શું થઈ જશે? 2/3 થશે. તો અહીંયા આવું થશે x x minus 1 plus 1, આની શું થશે? 2/3 થઈ જશે ને, એટલે આપણે માઇનસ થશે એટલે છેદમાં લઈ લીધી. પછી અંશનું વિકલન કરવું હોય તો અંશનું કેવું થશે? આને કરશું એટલે આ એક્સનો વર્ગ થઈ જશે અને આ ગુણશું એટલે શું થશે? માઇનસ એક્સ થશે, એટલે આનું થશે 2x minus 1 આવું થશે ને. આ એક્સનો વર્ગ એક્સ એટલે આનું થશે 2x, આનું થશે 1, આનું 0, એટલે આ થઈ ગયું. અને ઘાત આગળ આવી ગઈ એ તો ઓલરેડી આ થઈ ગયા. આના બરાબર 0 લઈ લઈશું એટલે આ આપણને કિંમત મળી, પહેલા વિકલનની કિંમત મળી.
એફ ડેશ એક્સ બરાબર 0 લઈ લઈએ તો અહીં શું થશે? બે એક્સ માઇનસ વન આના બરાબર 0, કારણ કે છેદ ગમે એ હોય સામે જાય એટલે તો પાછું 0 થઈ જાય. તો એનો મતલબ શું થશે? એક્સ બરાબર 1/2. એક્સની એક જ કિંમત મળે છે તો આને સીધી અંદર રકમમાં મૂકી દેવાની થાય, તો આપણને મહત્તમ મૂલ્ય જે મળતું એ મળી જશે. તો અહીંયા શું થશે? F of 1/2. હમણાં જો આપણને એક્સની બે કિંમત મળતી હોત તો શું કરવાનું થાય આપણે કે જો એક્સની બે કિંમતો આપણને મળે તો આપણે બે અલગ અલગ છે એટલે બીજું વિકલન કરવાનું થાય, નહીં તો આપણે બીજું વિકલન કરવાની કોઈ જરૂર નથી. તો આમાં કિંમત મૂકી એટલે આ શું થશે? 1/2 1/2 માઇનસ 1 પ્લસ અહીંયા થશે 1 એની 1/3. તો અહીંયા થશે 1/2 એટલે આ થશે 1/4 પ્લસ 1, અહીંયા થશે 1/3. તો આનો મતલબ શું થશે? તો અહીંયા થશે 5/3 5/4 એની થશે 1/3. તો અહીંયા આપણને શું થશે? આના માટે જ કિંમત મળશે. તો અહીંયા થશે 5/4. એટલે આનો આન્સર આવશે આપણો સી બરાબર 1, કારણ કે આ કિંમત મળી 5/4 એટલે 1 પોઈન્ટ ને પાછું એનું વર્ગમૂળ, એટલે ટોટલ કિંમતો આપણને કેટલી મળી? 1 1. તો આનો મતલબ શું થશે? આન્સર સી બરાબર 1 આવે. મહત્તમ કિંમત છે. ટોટલ કેટલી મળી આપણને? 1 મળી છે અને 1 મળી આપણને 5/4 એની 1/3 છે, એટલે એનું પાછું ઘનમૂળ છે, એટલે આ 1 કરતાં નાની મળશે, એટલે આપણો આન્સર થશે 1 આવે. કારણ કે મહત્તમ મૂલ્ય કેટલું થાય? તો મહત્તમ મૂલ્ય આ બે આગળ 1 મળે છે, એટલે આપણો આન્સર થશે 1. એટલે આન્સર આનો આપણે ગણી શકાય 1. તો એક્ઝામ્પલ છે એને આ રીતે ગણી શકાય. એટલે તમે એક્ઝામ્પલો છે બધા આ રીતે ગણી શકશો. ચલો હવે આપણે ઉદાહરણો જે આપેલા છે ઉદાહરણની ગણતરી કરવાની છે. અમુક ઉદાહરણો છે તમારી ઉપર છોડી દઈશ, અમુક ઉદાહરણો છે આપણે આગળ ગણવાના થાય. તો ઉદાહરણો છે, હવે એક બે ઉદાહરણો આપણે ગણી નાખીએ કે કેવી રીતે થાય અને કેવી રીતે ગણાય. ચલો 26મું તો આપણને સિમ્પલ આવડે એવું છે. એક્સનો સ્ક્વેર આપેલો છે, તો પહેલું વિકલન કરશો એટલે બે એક્સ થશે, એક્સ ડેશ બરાબર 0 લઈ લઈશું તો એનો મતલબ શું થશે? સિમ્પલ જ આપણને ખબર પડે કે એક્સનો વર્ગ છે હંમેશા ધન હોય, 0 અથવા તો 0થી મોટી હોય, એવું થાય ને. ઉદાહરણ આપેલું છે એમાં એફ ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ આપેલા છે, તો આપણને ખબર છે કે એક્સની વર્ગની કિંમત 0 અથવા તો 0થી મોટી થાય, તો એના માટે ન્યૂનતમ મૂલ્ય મળે, તો મહત્તમ મૂલ્ય શક્ય નથી. ન્યૂનતમ બરાબર એક્સ બરાબર 0 આગળ 0 થાય, એક્સ બરાબર 0 આગળ ઝીરો મળે. સિમ્પલ જ ખબર પડશે ને, કારણ કે એક્સ વર્ગ આપેલો છે, એની કિંમત થશે એક્સનો વર્ગ છે એ ધન જ થાય, ઝીરો અથવા તો ઝીરો આગળ થાય. એટલે ઉદાહરણ 26 આપેલું છે, એને તમે આ રીતે ગણી શકો. એટલે ઉદાહરણ 26માં સીધું જ લખાય, એક્સનો વર્ગ છે greater than equal to 0 થાય તો એની ન્યૂનતમ કિંમત ઝીરો મળે, મહત્તમ શક્ય નથી, કારણ કે કઈ કિંમત હશે? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ છે એટલે એના માટે શક્ય નથી, એટલે એના માટે લખી શકાય કે શક્ય નથી. હવે માનાંક એક્સ આપેલો છે, તો માનાંક એક્સમાં આપણને શું મળશે? તો કે એનું ન્યૂનતમ મૂલ્ય શક્ય બને પણ મહત્તમ શક્ય નહીં થાય ને. એ જ રીતે ઉદાહરણ 27 આપેલું છે, એફ ઓફ એક્સ બરાબર એને આપી દીધું છે, માનાંક એક્સ છે, અને માનાંક એક્સનો આપણને ખબર છે કે ગ્રાફ કઈ રીતે થશે, તો કે અહીંયા છે આપણને વી ટાઈપનો થાય, ન્યૂનતમ મૂલ્ય છે એ ઝીરો આવે, એટલે ન્યૂનતમ એનું છે એ ઝીરો મળશે ન્યૂનતમ, અને મહત્તમ છે એ શક્ય નથી, કારણ કે મહત્તમમાં એ પણ કોઈ પણ મળશે એટલે મહત્તમ શક્ય નથી. જ્યારે ન્યૂનતમ મૂલ્ય શું થશે માનાંકમાં? તો કે ઝીરો મળશે, કારણ કે માનાંકની કિંમત ઝીરો અથવા તો ઝીરોથી મોટી હોય, કારણ કે આપણને આ ખબર છે માનાંક એક્સની કિંમત ઝીરો અથવા તો ઝીરોથી મોટી હોય, એટલે ન્યૂનતમ કિંમત થઈ ગઈ ઝીરો અને ઝીરો આગળ મળશે, એનાથી આગળ કોઈ પણ મળી શકે. ચલો, એક્સ બરાબર 1 આપેલું છે, તો 1 માટે શું થશે? તો એમાં આપણે મહત્તમ કે ન્યૂનતમ કિંમત મેળવી શકીએ નહીં. એનું કારણ શું થશે? કારણ કે બીજું વિકલન છે એ ઝીરો થઈ જશે, ઝીરો થાય બીજું વિકલન તો એના માટે શક્ય થતું નથી. એટલે આપણે એમાં એક્ઝામ્પલ છે એમાં આપણે કંઈ પણ ન કહી શકાય કે ન્યૂનતમ મળશે કે મહત્તમ મળશે, એ આપણે કંઈ પણ ન કહી શકાય. એટલે એક્સ માટેનું છે એમાં પણ આ રીતે થાય. ચલો, એની પછી આપણને આપેલું છે ઉદાહરણ નંબર 29 છે, એની ગણતરી કરીએ અને કેવી રીતે મળે એની કિંમતો મેળવીએ. ચલો, આજે જે લેક્ચરમાં છે અહીંયા ઉદાહરણ સુધી ગણીશું, પછી આવતા લેક્ચરમાં આપણે ફરીવાર પાછું શું કરીશું, નવું સ્વાધ્યાય છે એ ગણીશું અને પછી ઉદાહરણ ગણીશું, કારણ કે આમાં આપણને એક્ઝામ્પલો જે છે એમસીક્યુ કાઉન્ટ કરીએ એટલે આપણો જે થોડો સમય છે એ બધા એક્ઝામ્પલ છે એમાં ફરીવાર આમાંથી આને રિલેટેડ જ ગણીએ છીએ. એટલે ઉદાહરણ 29 આપેલું છે, તો કે એફ ઓફ એક્સ બરાબર આપણને આપેલું છે એક્સનો ઘન માઇનસ 3x વત્તા અહીંયા આપેલું છે 3, સ્થાનીય મહત્તમ તથા સ્થાનીય ન્યૂનતમ મૂલ્ય મેળવો. તો આ તો આપણને હવે ખબર છે સ્થાનીય મહત્તમ ન્યૂનતમ માટે કે એફ ડેશ એક્સ બરાબર શું થશે, 3 એક્સનો વર્ગ માઇનસ 3 આવું થઈ જશે.
એફ ડેશ એક્સ બરાબર શું કરવાનું આપણે? તો કે 0 લઈ લઈશું, તો અહીં થશે 3 એક્સનો વર્ગ માઇનસ 3 આના બરાબર 0, તો અહીંયા થશે એક્સનો વર્ગ બરાબર થઈ જશે 1. તો એક્સ બરાબર શું મળશે આપણને? તો કે પ્લસ ઓર માઇનસ 1, એટલે એનો મતલબ થઈ ગયો કે એક્સ બરાબર મળ્યા છે -1 અને 1. બીજું વિકલન કરી અને કિંમત મૂકી દઈશું, તો અહીંયા થશે એફ ડબલ ડેશ એક્સ, તો એફ ડબલ ડેશ એક્સ એટલે અહીંયા શું થશે? 6 એક્સ થઈ જશે. આને સમીકરણ નંબર 1 કહી દઈએ. એક્સ બરાબર આપણે -1 મૂકીએ તો એફ ડબલ ડેશની કિંમત કેવી મળશે? તો અહીંયા થશે -1, એટલે આ -6 થશે, લેસ ધેન 0. તો કેવું થશે? સ્થાનીય મહત્તમ મળે. શું થશે? સ્થાનીય મહત્તમ મળે. અને કઈ કિંમત મળશે? તો એફ -1 છે એ રકમમાં મૂકી દેવાનું, તો અહીંયા થશે -1નો ઘન માઇનસ 3 ગુણ્યા -1 અને વત્તા 3, આ થશે એટલે -1 વત્તા 3 વત્તા 3, એટલે અહીંયા થશે આપણી 5. એટલે આપણને આ જે છે મળશે એ મહત્તમ મળશે. એટલે કે આપણી આ કિંમત થઈ ગઈ મહત્તમ થઈ. એટલે સ્થાનીય મહત્તમ આપણને કેટલું મળ્યું? 5. કોની આગળ મળ્યું? -1 આગળ મળ્યું. એ જ રીતે આપણે એક્સ બરાબર 1 છે એને બીજા વિકલનમાં મૂકી દઈશું, તો એફ ડબલ ડેશ 1 બરાબર થશે 6 ગુણ્યા 1 ગ્રેટર ધેન 0 થશે. તો આ શું થશે? સ્થાનીય શું લખાય? ન્યૂનતમ મળે. સ્થાનીય ન્યૂનતમ મળે એનો મતલબ શું થઈ ગયો કે આપણે આ જે કિંમત છે એને પેલા રકમમાં મૂકી દઈશું, તો એફ ઓફ 1 બરાબર થશે 1નો ઘન માઇનસ 3 ગુણ્યા 1 વત્તા 3, તો અહીંયા થશે 3 માઇનસ 3 વત્તા 3, એટલે આ મળશે આપણને 1. આ છે એ ન્યૂનતમ થઈ. એટલે આ સ્થાનીય ન્યૂનતમ થઈ અને આ છે એ સ્થાનીય મહત્તમ થઈ. એટલે આ સ્થાનીય ન્યૂનતમ કહેવાય અને આ થઈ ગઈ સ્થાનીય મહત્તમ. એટલે સ્થાનીય ન્યૂનતમ અને મહત્તમ માટે આપણને સિમ્પલ ખબર છે કે કેવી રીતે મળશે. તો કે સ્થાનીય મહત્તમ માટે બીજા વિકલનની કિંમત ઋણ આવે તો સ્થાનીય મહત્તમ મળે અને ધન આવે તો એનો મતલબ થશે સ્થાનીય ન્યૂનતમ મળશે. તો આ જ રીતે આપણે એક્ઝામ્પલ છે આગળ કાઉન્ટ કરી શકાય. એટલે 29મો આ રીતે છે. હવે 30મો તો તમને આવડશે, કારણ કે 30મામાં સેમ સ્થાનીય ન્યૂનતમ મહત્તમ કીધું છે, એટલે 30મો તમારી ઉપર છોડી દઉં છું. 31મો પણ તમારી ઉપર જ છે એમ. 32મો છે એ ગણાવીશ, કારણ કે એમાં તમને કદાચ અવયવ પાડતા ન આવડે તો 32મો છે એને આપણે એક્ઝામ્પલ છે એનો ગણીશું, અથવા તો 32મોમાં એ સિમ્પલ જ છે, 12 એક્સને કોમન લઈ લો પછી અવયવ પાડો, એટલે 32મો પણ તમને આવડે એવું ઉદાહરણ છે. એટલે ઉદાહરણ 32 સુધી તમારે ગણવાના છે. 33થી પાછું આપણે ઉદાહરણ ગણીશું, 33, 34 ને એ છે બધા એ ગણીશું, અંદર ઘણા બધા આઈએમપી છે. એટલે ઓકે દોસ્તો, અહીંયા સુધી આપણે રાખીએ. આગળના લેક્ચરમાં પાછું આપણે અહીંથી કન્ટિન્યુ કરીશું અને આગળના એક્ઝામ્પલ બધા છે એની ગણતરી કરી દઈશું. ઓકે દોસ્તો, thank you.